કે સોંગ નથી આવતું ને તો હું બોલું કાલે.
બેન આવ્યા અમારી ઘેરે પહેલી વાર આવ્યા હો.
એને એને આમ જો બહુ એને ફુગો
હા,
પતી જાય ને
દે.
એ ઉંદેડા પારવા આવ્યા અમારી ઘેરે સિંકુ બેન હો.
પછી ફુગા માંગવા ત્યાં સુધી ફુગો એ કઈ માગતો નહીં, સમજો?
ચિંકુ હવે ઉજવારું આવ્યું ભાઈ. ચિંકુ આજ બેની ફુયાની ઘરે પહેલી વાર આવે છે.
નવા નવા કપડા પહેલા. હાલો.
ઉઠ જા છોકરે, ઉઠ જા.
એનો બ્લેન્કેટ ખેસો.
બ્લેન્કેટ ખેંચી લ્યો. અહીંયા બાપા, અહીંયા બાપા, ટૂટી દેખાય.
अभी अभी दर्श ने इसको हैरान करते हुए।
ઊભી કરી કે.
કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો તો welcome to new vlog. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજે પણ આપણે ચિંકુનું થોડુંક નહીં, આજે મેં આજે કામ ઉપર આવી ગયો. કામ ઉપર આવું, ये रास्ता शायद वहाँ तक पहुँचना है, हमें वहाँ तक ले जाएगा। चलिए चलते हैं यहाँ से। और આજે કંઈ કામ થવાનું છે નહીં. આજે ચેનલ ચેન્જ કરવાની છે. કટાઈ ગઈ ને ઉપરની ચેનલ, લોખંડના થાંભલા થોડા કટાઈ ગયા, એ ચેન્જ કરવાની વાત આવશે. અને આજે અમારે જવાનું છે બેણે. ये देखो ગાઈઝ, यहाँ પર કામ સ્ટાર્ટ હો ગયા હે. લોકેશન એ આપણે આપણી રીતે આવીને ગોતવાનું. એના સુપરવાઇઝર આપણે કોઈ ફોન કરીને કહે નહીં કે અહીંયા આવવાનું. આપણે સામે હાલીને ફોન કરવો પડે કે ભાઈ ક્યાં આવવું આપણે. અને મિત્રો, આજે હે જયેશ અને બેન ની મેરેજ એનિવર્સરી. આજે એક વર્ષ કમ્પ્લીટ થયું છે અને આજે અમારે જવાનું છે મેણેજી. તો ચિંકુ ને એના મમ્મી ને એ પણ છે ઘરે. ચિંકુ એટલે કે ઝીણકાન છોકરી, ઝીણકાન બેબી અને એના મમ્મી અને અમે એટલા એટલે એટલે કે ફૂલ ફેમિલી આજે જવાનું છે મેનેજ. તો આ બ્લોગ પણ ખાસ થવાનો છે અને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો. લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તમે કોમેન્ટ નથી કરતા, લાઇક નથી કરતા, શું વિડીયો જોવાની મજા આવે છે ને? તો મિત્રો, આ બાજુ શકમાલ ઉપર ચડો. એ શકમાલ, કેમ सकमाल आवाज दे ही देगा मेरे को। सभी का नाम मुझे अब तो दिमाग में घुस चुका है। सभी का नाम ये है। ये लाइन जा रही है और ये जंगल जैसा है कुछ बना हुआ, जंगल ही है भाई। આજે કામ થોડુંક હળવું થશે, ચેનલ ચેન્જ કરવાનું થશે.
મિત્રો, પાણીનો શીશો લીધો પચાસ રૂપિયાનો, પણ પાણીની વ્યવસ્થા ક્યાંય છે નહીં એટલામાં. જમીન છે, લીલાડો છે, પાણીની વાવી છે, મોટર છે, પણ ક્યાંય ભરેલું પાણી નથી દેખાતું કે જેમાંથી આપણે શીશો ભરી શકીએ. अभी इस वक्त मुझे पानी की बहुत ज़्यादा ज़रूरत है और पानी ही नहीं मिल रहा है. કુંડો ભર્યો પણ કુંડામાંથી પાણી લેવાય એવું છે નહીં. अब क्या करेंगे हाल इस वक्त हम? पानी तो चाहिए ही चाहिए हमको. कुछ करते हैं जुगाड़, फिर मिलते हैं. લાગે છે કે એવું કે આ સામેના ઘરે હોઈ શકશે પાણી, શાયદ શાયદ હોવું જોઈએ ત્યાં પાણી. ચાલો જોઈ આવીએ ત્યાં જઈને શું હાલ સ્થિતિ છે, કારણ કે અત્યારમાં દસ જેવું થયું ને તો ત્રીસ ને પાર થઈ ગયું, ત્રીસ એકત્રીસ બત્રીસ જેવું થઈ ગયું છે ટેમ્પરેચર. સામે એકદમ નજીક જ રોડ કાંઠો છે, પણ પાણીની સુવિધા રોડ કાંઠાની બાજુમાં ક્યાંય છે નહીં. મોટર તો આ મોટર ચાલુ હતી ને ત્યાંથી જ પાણીનો મેળ આવી ગયો છે. હવે કંઈ ઉપાધિજનક છે નહીં. ધીરે ધીરે આપણે આને હેને પૂરી કરશું, પાછા આવશું, પાછી ભરશું, ટાઈમ પૂરો કરશું. આજનો અહીંનો એ જ ટાઈમ છે. જંગલમાં ફરવાની મજા આવે ને આ ખાડા ખબડાવાળા રસ્તામાંથી રિસ્ક લેવાની કંઈક મજા અલગ છે. માંડ માંડ પાર કરીને આવ્યો છું. લાગે છે કે આ લોકોનું કામ પૂરું થઈ ગયું છે અત્યારે, હવે આગળ જાય છે. પાણીનો શીશો ભર્યો તો કામ પૂરું થઈ ગયું, એટલું થોડુંક બાકી હતું. ગરમી રગડે છે, પડવાનું ચાલુ થઈ ગયું. આ ઋતુ છે ને ડેન્જર છે. હા દોસ્તો, કોકની વાડીએ જઈને વિડીયો બનાવો, મજા આવે. અહીંયા કોઈ છે નહીં આપણું. હાલ અત્યારે ચેનલ ચેન્જ કરવાનું કામ ચાલુ છે. ઉપર જે ચોકડી લાગી ને એ ચેન્જ કરવાનું કામ ચાલુ છે. હાલો મિત્રો, જો મસ્ત એક આંબાનું ઝાડ ને મસ્ત માથે જો આંબાનું ઝાડ છે ને ઈંડોરો બાંધેલો હતો, જમી લીધું મસ્ત.
મોઢામાં હે ને ચિંકુન બેબી પાવડર લગાડવા જઈશ. એ કે ચિંકુન પાવડર, એની પાસે પાવડર નથી ને તો ચિંકુન પાવડર લગાડશ નાના છોકરાનો, નાના બેબીનો, અમારા નાના ચિંકુડાનો. મિત્રો, હું તો આવી ગયો છું અને અમે લોકો અત્યારે જવાના છીએ મેણેજ. આજે બેની ને જયેશની મેરેજ એનિવર્સરી છે, તો અમારા બે તરફથી હેપી મેરેજ લાઈફ. એક વર્ષ થઈ ગયું, તો અમે જલ્દી જલ્દી જઈએ મેણેજ. અને શું આજનું ડેકોરેશન હશે ત્યાં જઈને જોઈએ અને શું હશે હશે હશે. પણ મને થાય છે ગરમી ગરમી ગરમી. કઈ મારા જેટલી ગરમી કોઈને નહીં થતી હોય હો. થોડીક વારમાં તો લાલો પલરી ગયું. સારું હાલો મિત્રો, રિક્ષા લઈને જઈએ અને સાંજે પાછા રિટર્ન આવશું. હાલો તો ગાઈઝ, હવે તો દર્શનને થોડીક હિંમત આવી ગઈ છે ફાઇનલી. ઉનાળાના લીધે પાણી ઘટી ગયું હતું છોકરાને, અને છોકરો અડધી વસ્તુ ભૂલી જશે, અડધી વસ્તુ મારે કરો જો કેમ.
લેબ બંધ કરી દીધો અને દરવાજો. દરવાજો બંધ કરો.
ચિંકુ હવે ઉજવારું આવ્યું ભાઈ. ચિંકુ આજ બેની ફુયાની ઘરે પહેલી વાર આવે છે.
નવા નવા કપડા પહેલા. ટાયર તો લેતા આવજો જિજ્ઞેશ.
તો તું હે હા તો આને અહીંયા રાખ દે, અહીંયા હું કે લોક માર્યો ને, હા તો રેડી.
ને માં મૂકી દે ની.
ये कैसा आदमी है ये ये कुछ सोच रहा है काम करने से पहले का।
એ માં રાખે.
ગાડી હે
અરે ન્યા સાઈડમાં જ છે હવે ઈ.
એ વહાં મૂક દે, વહાં સામે જા, અહીં મૂકી અહીંયા એમાં સામે.
ઘરે તાળું મારવાનું ઓલા બેને.
બેન આવ્યા અમારી ઘેરે પહેલી વાર આવ્યા હો.
એને એને એક ફુગો દે, આમ જો બહુ એને એક ફુગો
હા,
પતી જાય ને
દે.
એ ઉંદેડા પારવા આવ્યા અમારી ઘેરે સિંકુ બેન હો, ફુયાની ઘેરે કા.
પછી ફુગા માંગવા નહીં, ત્યાં સુધી ફુગો એ કઈ માગતો નહીં, સમજો?
આખે રસ્તે કાકડો બેહવા નથી દીધો.
હે
હા,
ઓલાને ખંભે સોટી જાય મોટાને, મને લઈ લે.
ક્યાં ક્યાં પપ્પા ક્યાં?
હા, એવું કરે.
એ જોઈ કેવી.
એ તો આ પંખો ચાલુ કર ને.
હાલ એનો ઓલા પંખે લઈ જજે, ઠંડો ઠંડો પવન આવે. પાણી આ દો.
ફુલાવી ફુલાવીને
ક્યાં ડેકોરેશન નું શું છે?
આ ભાઈ કોર જ છે જો ને.
કાકાને કહેવાનું ગાંઠ માર દે.
દીકુ
આમાં ત્રણ ફુગા તો ફૂલી ગયા, હવે કેટલા જ બાકી છે. આના સારા વધી ગયા, દુનિયાના જોરદાર વાયડી થઈ ગઈ છે. અગિયાર સાડા અગિયાર થયા પણ આને હુવાનું નામ નથી લેતી. ઈ એમ કે કે બેની ફૂઈ એને ઘેરે આજે આવી.
એ સિંકુડી
ઈ કે પહેલી વાર આવ્યા ને એમાં હજી બધું
એમ નહીં, એને એમ હોય ને કે પહેલી વાર આવ્યા ને ક્યાં સુઈ જાય.
હા,
રોવે ક્યાં એટલે તો રોતી નથી.
તું માં વઈ જા ને ખાટલા આયા.
કાલ સવારે એ કાલ સવારે બેની બેની ફૂઈ એમ કે કે સિંકુ આવી હતી ને હુઈ ગઈ, હવે એને મોબાઈલ જોઈએ.
વા વઈ જા આમ કરી. હા હાલ
હવે હે ને બેન ને મજા નથી આવતી.
હાલ હાલ હાલ.
એ મોઢામાં નાખશે, મોઢામાં.
મિત્રો, તો આ બાજુ બધા મહેમાન આવી ગયા છે.
એને સુઈ ગયો લાગે
જો
હા.
થોડુંક ઝાંખું ઝાંખું દેખાતું હશે.
સુધા ક્યાં વઈ ગઈ? ક્યાં સુધા?
દિવ્યા
ઈ આવે આવે.
અને આ બાજુ ફાઇનલી મિત્રો ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું.
કા વટાણ હુધી કરે તે આવે આવે. કઈ જાન છે બરકવા જાય ઘડીક થાય તો કઈ જાનમાં જાવું તે તૈયાર થાય.
ગુલાબ બંધ કરો.
એને હાડી વાતો હાડી ઘરમાં વરી ગઈ.
આ કેક નો સીન લ્યો પેલા.
હમણે આવતે રે એમાં.
હું કયો જયેશ?
હમણે આવતે લીલા, હમણે આવતે.
કેક નો સીન, કેક નો ચાલુ
અરે કેકનો સીન લઈ લેવાનો.
હમણાં આવતો ટીકુડા અહીંયા આવતો.
અંદર આ ખુરશી છે
મિત્રો, આ બાજુ જયેશ ને બેની તૈયાર થઈ ગયા છે અને અહીંયા કંઈક લખ્યું છે હેપી એનિવર્સરી,
આયા આવતે. ઈ આઈને આપણે વસારે રાખો ની.
સમજો, લેટ બંધ કરો પડી છે.
એક વર્ષ કમ્પ્લીટ થયું.
આમ હોય કઈ પાછળ નાખતી એને એને ટાઢેથી ખેંચીને.
થોડીક વાર લાઈટ બંધ કરી દેવી. ઓલો આપણે કાઢવું પડશે.
ये देखो यहाँ पर चिंकू का कुछ अनोखी करता हूँ,
એ હમણાં
ઈ એક
अनोखा करता हूँ।
સુધા ક્યાં વઈ ગઈ કે વા ગઈ?
લાવી
સા
તાલી તો મારો બાપ.
આ એ ઓલી સુધાઈ ટાણે વઈ ગઈ. એટલે ચિંકુ રાયડું પડવા.
ફોટા બે ત્રણ પાડી.
બલૂન છે ને ઉડી જાય ઓલા પર.
હવે છે ને આ ખબર છે બધું.
કે હમણે આવતે રે પંખો કર્યો.
ઉઠ તો ખરી બાપા તું.
બેન
હા.
આને ઓલી
તું બધાયને ભૂલી ગઈ, એલા બધાયને ભૂલી હું તું સિંકુને ભૂલી ગઈ.
સિંગુ સેલે.
સિંકુને ભૂલી ગઈ કા બિસાડી?
હા, અમારી
હમ
હાલ હવે એને
સિંધુ નહીં ભૂલી ગયા.
હા હા, કોઈને ભૂલી નથી હું.
ખવરાય.
કેટલા અવાજ મારા રાયડું પાડતી હતી કોઈ
देखिए गाइस, सिंकू ने कुछ अलग ही खाना।
મને આખે આખો હમણાં મૂકી જ પડશે.
થોડુંક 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 જ થોડુંક, એટલું બધું નહીં, એટલું બધું નહીં, એટલું ખાય છે ઈ. એને ખવડાવી દીધું હોય તો.
નથી ખવડાવતા હજી?
એ બે માં દીકરીને દીધી નહીં ને.
સાત સાત મહિનાની થઈ ગઈ ને, હવે તો ખવડાવે.
બેની આજે
ખાધું તું કોક ના કા ખાધું તું?
નહીં નહીં, અટવા હે એના ગળામાં અટવા હે.
અરે એવું કઈ છોકરાને ખવડાવવાનું હોય.
મારો વાહામાં મારો.
એમ જાતી ન ખવડાવાય.
હમ.
આ હાડી પહેરીને તો મને એમ થાય કે ઈ ન્યાથી લઈ આવી. ઈ ટાઈપ આ ટાઈપ
મમ્મીએ કેટલી હારી બતાવી ને એને આ ગમી.
હે, એટલે એ પહેરતી હોય ને એને.
કેટલી હારી બતાવી તોય મને કે આ મારે.
ઈ કડા આમે એના કડા કટ જ હોય દોસ્તો. સમજાય કે કઈ જો.
કેમ કે
यहाँ पर भरत मिलाप हो रहा है और अभी दर्श
છોકરી ત્યાં આવ્યા તો અમારે ધૂણે.
નીંદર આવે.